ગુજરાતમાં વરસાદના આગાહીના પગલે જે પ્રમાણે પાટણમાં પણ સાત ઇંચની વરસાદ પડી છે. તમે જોઈ શકો છો, આ સિદ્ધપુરનું ઋષિ તળાવ વિસ્તાર છે, જ્યાં સાત ઇંચ વરસાદના અંદર મકાનોમાં પાણી ઘૂસ્યા છે. જે પ્રમાણે દ્રશ્યોમાં તમે જોઈ શકો છો, જે પ્રમાણે વરસાદ વરસ્યો છે, માંથી વધુ મકાનો આવેલા છે જેમાં હાલ પાણી ઘૂસ્યા છે. લોકો પરેશાન થઈ રહ્યા છે. તંત્રનો કોઈ પણ અધિકારી અહીંયા આવ્યો નથી, કારણ કે જે પ્રમાણે લોકોની પરિસ્થિતિ રાતે થઈ હતી. હાલ જે જગ્યાએ આપણે ઊભા છીએ ત્યાં અત્યારે પાણી ઘટ્યું છે, બાકી મોડી રાત્રે અહીંયા પાંચ ફૂટ જેટલું પાણી હતું. આજે પાછળ મકાન જોઈ શકો છો, એ મકાન સંપૂર્ણપણે પાણીમાં ઢંકાઈ ગયું હતું. અમારી સાથે સ્થાનિક લોકો છે. શું નામ તમારું?
મારું નામ છે મોહમ્મદ હનીફ.
મોહમ્મદભાઈ, વરસાદ સાત ઇંચ પડ્યું છે, રાત્રે કેવી પરિસ્થિતિ હતી, કેટલા લોકોને અહીંથી નીકાળવામાં આવ્યા?
અત્યારે હાલ અમે પચાસથી સાઠ ઘરના જે છે, બાજુમાં સ્કૂલ છે, ત્યાં એમને મૂકવામાં આવેલા છે ખાનગી સંસ્થાના હિસાબે ફટાફટ. ને પૂરતી જે કંઈ એકબીજાના આજુબાજુથી અમે સમાવેશ કરી લઈએ છીએ, એકબીજા થોડું સંબંધ એકબીજા અમારા ઘરોમાં. અત્યારે હાલ આ સંસ્થા તરફથી તો પ્રાંત ઓફિસર હોય, મામલતદાર શ્રી હોય યા સીઓ સાહેબ હોય, નગરપાલિકા દ્વારા કોઈ સ્થળ તપાસ કરવા આવતું જ નથી. એ તો વર્ષોથી અમારું અત્યારે ચાલે કરે. એમને તો એક જ વસ્તુ છે કે પાણી આવે છે, વરસાદ આવે છે અને વરસાદ જતું રહે છે. પાણીમાં ભલે કોઈ જાની જેમ નુકસાન થાય, માલી નુકસાન થાય, એમને કંઈ પડી નથી, પણ એમને તપાસ કરવી જોઈએ. જે જવાબદારી છે એમની એ પૂરી કરવી જોઈએ.
બિલકુલ, સ્થાનિક તંત્રને અહીંયા કોઈ લોકોની પડી નથી એવું એમનું કહેવું છે. શું નામ તમારું?
મારું નામ ફારૂકભાઈ છે.
ફારૂકભાઈ, અહીંયા કેટલા લોકોને રાત્રે અહીંથી બીજી જગ્યાએ ખસેડવામાં આવ્યા, કેવી પરિસ્થિતિ હતી રાત્રે મોડા અહીંયા?
અહીંથી રાતે સો માણસ જેવા અમારે બાજુમાં સ્કૂલ છે, હેડનવાલા સ્કૂલમાં લઈ ગયા. લગભગ આ દોઢસોથી બસો ઘર પાણીમાં છે હાલ, બરાબર ને? તમે જોવો છો, અમે તંત્રને કહી કહીને થાકી ગયા કે ભાઈ આ જે તારપુરામાંથી પાણી આવે છે ને, બસો અઢીસો મીટરનું રોડ બનાવીને તમે એ પાણી ત્યાં નાખી દો તો એ પાણી સીધો નદીમાં જતો રહે. પણ તંત્રએ કોઈ સમજતો નથી, બરાબર, કે ભાઈ આ શું છે પરિસ્થિતિ. એ ત્યાંથી જ પાણી અમારે તારપુરાથી આવે છે. એ તારપુરાથી બસો કે અઢીસો મીટર રોડ હશે એ ત્યાંથી એ કોક બી કરીને ખાલી એ નદીમાં પાણી નાખી દે ને તો વરસાદનો સીધો પાણી નદીમાં જતો રહે, અહીંયા રસુલ તળાવમાં પાણી આવે નહીં. તંત્રની
બિલકુલ, જે સરકારી જે તંત્રની જે વહીવટગીરી છે તેના કારણે આ વિસ્તારના અંદર પાણી ભરાવ હોય તેવું એમનું કહેવું છે. જોઈ શકો છો કે જે ભૂલકાઓ છે જેમ ઘરની બહાર આવે તેમ સીધું પાણીમાં જ ઉતરવું પડે તે જ પરિસ્થિતિ અહીંયા સર્જાય છે. આ પરિસ્થિતિ આ વર્ષ વર્ષની છે, છતાંય તંત્ર એના પર કોઈ પ્રકાર નહીં. કેમેરા પર્સન પરેશ રાઠોડ સાથે વિપિન પ્રજાપતિ, gujarattak, Patan.